વિસાવદર તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાં ખરીદી કરેલ વસ્તુમાં ડબલ ભાવ લગાવીને ભયંકર ભ્રષ્ટાચાર લાગ્યા હોવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતને લોક ઉપયોગી વસ્તુ જેમાં ઘરેલું કચરા માટે ડસ્ટબિન, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણી માટે આરો પ્લાન્ટ, સીસીટીવી કેમેરા જેવી વસ્તુઓ ગ્રામ પંચાયતને તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાંથી ખરીદી કરીને આપવામાં આવે છે, ત્યારે વિસાવદરના એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા તાલુકા પંચાયત પાસે માહિતી માંગી હતી, ત્યારે જેમ પોર્ટલમાંથી થયેલ ખરીદીમાં ભયંકર ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા.
એક આરો પ્લાન્ટ એ નિશાળમાં આપેલો છે. ના, નીતિનભાઈ છોકરાઓને પાણી પીવા આટલા માટે નિશાળમાં રાખ્યો છે, અહીંયા ફિટ કરેલ જ છે. કોઈ વાતની ખબર નથી. અને સાતસો ને પંદર ડસ્ટબિન આવ્યા નથી, ચારસો ને ઓગણત્રીસ પાસે આવ્યા છે. એ મેં મારી ઘરે આખું એનું લિસ્ટ બનાવેલું છે, જે જે વ્યક્તિને આપેલા છે એનું મારી પાસે આખું રિટેલ કરેલું છે. અને આ આ હાલની જગ્યાએ મારી પાસે આ પડ્યા છે એ મારે સ્કૂલમાં આપવાના છે. એ મને ખબર જ નથી, એ વાતનો હું અજાણ છું. અને અમે મેં કોઈ આમાં કઈ કાળો દોરું કઈ કર્યું નથી. ના, એ હું જાણીને તમને પાછું મીડિયાને કહે એ મારી પાસે એ વસ્તુ નથી આવી, ખબર જ નથી, મને કોઈ વાતની ખબર નથી. ચારસો ને ઓગણત્રીસ મારી પાસે આવ્યા છે, એ મારે ઘરે ઉતારેલા હતા. મેં ગામમાં ઘરેથી લોકોને બોલાવી બોલાવી મેં આપેલા છે. બાકી સાતસો પંદર મારી પાસે ડસ્ટબિન આવ્યા નથી. અને એની હું તપાસ કરી, હું જ ખુદ તપાસ કરી અને આ સાંજ હું તમને કહું છું. રિક્ષા મોકલી હતી અને મને ફોન આવ્યો કે મને કે ડસ્ટબિન તમારે ઘરે રિક્ષા ઊભી, કે ભાઈ ઉતારી લીધા.
એમાંથી અમને ચારસો ને ઓગણત્રીસ ડસ્ટબિન મળેલા છે અને બીજું જ ક્યાંક સાતસો ને ઉપરનું બિલ છે તે અમને કોઈને પંચાયતમાં ખ્યાલ નથી. અમારા સદસ્ય બી હારે છે, સરપંચ બી હારે છે, અને એ અમે તો એવી જાણકારી માગી હતી એની પાસે, પણ એ કે ભાઈ આ કોઈને ખબર જ નથી ક્યાંથી આવ્યા એમ અને આ કોણે બિલ લઈ ગયું એમ. એટલે અમે એનું આગળ તપાસ કરશું. હા, એ આરઓ પ્લાન્ટ અમે હમણાં જ જોઈન આવી છે. એ પચીસથી ત્રીસ હજારની કિંમતનું આરઓ પ્લાન્ટ છે અને એનું એક લાખ બિલ લીધેલું છે તાલુકામાંથી. જેણે લીધું હોય એણે ઉપલા અધિકારી, આપણને તો કાંઈ ખ્યાલ ન હોય એમાં. અને આ ભાઈ ખ્યાલ અમે મુકેશભાઈ આરટીઆઈ કરી એ દ્વારા અમને જાણ થઈ, બાકી અમને ખ્યાલ નહોતો કે આવું કંઈ બને છે.